જંબુસર બાયપાસ રોડ ઉપર APMC માં આવેલા ગ્રાહકની કાર ખુલ્લી ગટરમાં ફસાઈ. ભુજમાં હાઈવે ઉપર નવી APMC કાર્યરત થયા બાદ જંબુસર બાયપાસ રોડ ઉપર આવેલા જૂની એપીએમસીની સાર સંભાળ અંગે ઉપેક્ષા સેવાઈ રહી છે. શનિવારે માર્કેટમાં આવેલા ઇમરાન વોરાની કાર ખુલ્લી ગટરમાં ફસાઈ હતી. માર્કેટમાં પાર્કિંગની વ્યવસ્થા નહીં હોવા સાથે અગાઉ પણ આ ગટરમાં ચારથી પાંચ કાર ઉતરી ગઈ હોવાનું સામે આવ્યું હતું. ત્યારે કાર ચાલકે APMC દ્વારા ગટર પર ઢાંકણા મુકાય કે બેરીકેડ લગાવાય તેવી લાગણી વ્યક્ત કરી હતી.
સુપ્રભાત, હું ઇમરાન વોરા. મારા નિત્યક્રમ પ્રમાણે હું રોજ સવારે અથવા તો બે ત્રણ દિવસ અહીં માર્કેટમાં આવતો હોઉં છું. આજે સવારે મેં માર્કેટમાં આવવાનું નક્કી કર્યું અને માર્કેટમાં એન્ટર થયો તો મને એમ થયું કે લાવો પાર્કિંગમાં ગાડી મૂકી દઈએ તો બીજા કોઈને અડચણ ના ઊભી થાય. તો પાર્કિંગની અંદર જેવી ગાડી મૂકવા હું ગયો તો અહીંયા ખુલ્લી ગટર તમે જોઈ શકો છો. એ ખુલ્લી ગટરની અંદર કોઈ જાતનું કોર્ડન કરેલું નથી અને કોઈ જાતનું ભયજનક પરિસ્થિતિ છે એવું કોઈ પણ જાતનો થાંભલો કે એવું કંઈ લખાણ નથી. વધુમાં અહીંયા કોઈ પ્રકારની કોઈ પાર્કિંગની વ્યવસ્થા માટે કોઈ માણસ અહીં આગળ ઉપસ્થિત ન હતો. અને ત્યાર પછી મેં એના સ્થાનિક ઓફિસની અંદર જઈને રજૂઆત કરી તો એમણે કીધું કે કે તો હવે તમારે ધ્યાન રાખવાનું હોય. અને મને જાણવા બીજા માણસોથી જાણવા મળ્યું છે કે અહીંયા અગાઉ પણ ચારથી પાંચ વખતે ગાડીઓ અહીં આગળ ફસાઈ ગઈ છે. બિચારા લોકોએ એમની જાતે કઢાવી છે. મારો હેતુ માત્ર એટલો જ છે કે બીજી વખતે કોઈની સાથે તકલીફ ના થાય.